નમસ્કાર દર્શક મિત્રો, હું છું ભાવેશ ગેવરિયા, તલાટી કમ મંત્રી. ફરી આજે એક નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવી છે છે મુખ્યમંત્રી જ્ઞાન સાધના સ્કોલરશીપ મેરિટ યોજના બે હજાર છવ્વીસ. તો ગુજરાત સરકાર દ્વારા આ યોજના અંતર્ગત લાભ લેવા માટે કોણ પાત્રતા ધરાવે છે, કયા વિદ્યાર્થીઓ આનું ફોર્મ ભરી શકે છે, તેમજ આ ફોર્મ ભરવા માટેની આવક મર્યાદા શું છે, તેમજ આ પરીક્ષા આપવા માટેના ફોર્મ ભરવાની શરૂઆત ક્યારથી થાય છે અને તેની છેલ્લી તારીખ કઈ છે, તેમજ આ પરીક્ષા કેટલા ગુણની અને કેવી રીતે લેવામાં આવે છે, પરીક્ષાની તારીખ કઈ છે, તેમજ આ પરીક્ષા માટે ફોર્મ કેવી રીતે ભરવું અને આ પરીક્ષા પાસ કર્યા બાદ આ યોજના અંતર્ગત જે સહાયની રકમ મળે છે એ કેવી રીતે મળશે, આ બાબતે આજે આપણે આ વિડીયોના માધ્યમથી વિસ્તૃતમાં માહિતી આપીશું. તો આ વીડિયો આપ સૌ અંત સુધી જોશો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ ગુજરાત હેલ્પલાઇનમાં આપ નવા હો અને હજુ સુધી અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરેલ ન હોય તો સબસ્ક્રાઈબ કરી લેવા વિનંતી છે. તો ચાલો આપણે સૌપ્રથમ એ જાણીએ કે આ યોજના છે તે માટે ફોર્મ ભરવા માટેની પાત્રતા શું છે. તો જે વિદ્યાર્થીઓ ધોરણ એકથી લઈ અને હાલમાં ધોરણ આઠ સુધી સતત સરકારી પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતા હોય તેવા બાળકો આ યોજના અંતર્ગતની જે પરીક્ષા છે એ માટેનું ફોર્મ ભરી શકે છે. તેમજ જે બાળકો ધોરણ પ્રથમમાં આરટીઈ એટલે કે રાઇટ ટુ એજ્યુકેશન એક્ટ અંતર્ગત એડમિશન લીધેલું હોય અને હાલમાં ખાનગી શાળામાં તેઓ આઠ ધોરણ આઠમાં અભ્યાસ કરતા હોય તો તેઓ પણ આ યોજના અંતર્ગત માટે લેવામાં આવનાર પરીક્ષા માટે ફોર્મ ભરી શકે છે. હવે ફોર્મ ભરવા માટેની આવક મર્યાદા શું છે એ બાબતે વાતચીત કરીએ તો જે બાળકો સરકારી પ્રાથમિક શાળામાં ભણી રહ્યા છે તેમના માટે કોઈ આવકની આમાં બાંધછોડ છે નહીં, તેમના માટે કોઈ આવક મર્યાદા પણ નથી. પણ જે વિદ્યાર્થીઓ આરટીઈ અંતર્ગત ખાનગી શાળામાં અભ્યાસ કરી રહ્યા છે તેમના માટે ગ્રામીણ વિસ્તારમાં રૂપિયા એક લાખ વીસ હજાર અને શહેરી વિસ્તારમાં રૂપિયા એક લાખ પચાસ હજાર સુધીની આવકની મર્યાદા રાખવામાં આવેલ છે. હવે વાત કરીએ તો આ યોજના અંતર્ગત ફોર્મ ભરવાની શરૂઆત ક્યારે થાય છે? તો તારીખ પાંચ બે બે હજાર છવ્વીસ બપોરે બે કલાકથી લઈ અને તારીખ સોળ બે બે હજાર છવ્વીસ સુધી આ સ્કોલરશીપની જે એક્ઝામ છે, પરીક્ષા છે, તે માટેના ઓનલાઈન ફોર્મ ભરી શકાય છે. અને જો વાત કરીએ પરીક્ષા માટેના ફીની, તો આ પરીક્ષા માટે કોઈ પણ પ્રકારની ફી રાખવામાં આવેલ નથી. અને વાત કરીએ પરીક્ષાની તારીખની, તો તારીખ ચાર ચાર બે હજાર છવ્વીસને શનિવારે સમગ્ર રાજ્યમાં એકસાથે આ પરીક્ષા યોજાવાની છે. હવે વાત કરીએ કે આ માટેનું ફોર્મ કેવી રીતે ભરવું, તો જે બાળકો સરકારી પ્રાથમિક શાળામાં અભ્યાસ કરી રહ્યા છે તેના માટે સરકારશ્રી દ્વારા તેમના સ્કૂલના શિક્ષક અથવા તો આચાર્યશ્રી દ્વારા જ પ્રાથમિક શાળામાંથી જ આ ફોર્મ ભરવા માટેની વ્યવસ્થા કરવામાં આવી છે. પરંતુ જે બાળકો આરટીઈ અંતર્ગત ખાનગી શાળામાં અભ્યાસ કરી રહ્યા છે તેઓએ નજીકના કોઈ સાયબર કાફે હોય ત્યાં જઈ અને આનું ફોર્મ ઓનલાઈન ભરવાનું હોય છે. હવે રહી વાત પરીક્ષાના માળખાની, તો પરીક્ષાનું માળખું આમાં દર્શાવવા મુજબ બે અલગ અલગ પ્રકારના જે પ્રશ્નનો સેટઅપ છે એ મુજબ લેવામાં આવનાર છે. અને હવે વાત કરીએ કે આ જે સ્કોલરશીપ છે એ કેટલી અને કેવી રીતે મળશે, તો મેરિટમાં આવનાર સૌપ્રથમ પચીસ હજાર વિદ્યાર્થીઓને ધોરણ નવમાં અભ્યાસ કરતા હોય સરકારી શાળામાં, આપણે સૌપ્રથમ વાત કરીશું સરકારી શાળામાં અભ્યાસ કરનાર બાળકોની, તો તેમને ધોરણ નવમાં છ હજાર રૂપિયા, ધોરણ દસ દરમિયાન છ હજાર રૂપિયા, ધોરણ અગિયાર દરમિયાન સાત હજાર રૂપિયા અને ધોરણ બાર દરમિયાન પણ સાત હજાર રૂપિયા મળવાપાત્ર થશે. હવે વાત કરીએ ખાનગી શાળાઓમાં આત્મનિર્ભર સ્વનિર્ભર શાળામાં અભ્યાસ કરનાર બાળકો કે જેઓએ આ પરીક્ષામાં મેરિટમાં આવેલ છે તેમને ધોરણ નવમાં બાવીસ હજાર, ધોરણ દસમાં બાવીસ હજાર, ધોરણ અગિયારમાં પચીસ હજાર અને ધોરણ બારમાં પણ પચીસ હજાર. આમ સ્વનિર્ભર શાળામાં અભ્યાસ કરનાર બાળકોને રૂપિયા ચોરાણું હજાર સુધીની સ્કોલરશીપ આ યોજના અંતર્ગત મળવાપાત્ર થશે. તો આપનું અથવા આપના કોઈ સગા સંબંધીનું બાળક હાલમાં ધોરણ આઠમાં અભ્યાસ કરતું હોય અને આપણે આ વિડીયોમાં માહિતી આપ્યા પ્રમાણેના પાત્રતા ધરાવતું હોય તો વહેલી તકે તેમને આ યોજના અંતર્ગત ઓનલાઈન ફોર્મ ભરવા માટે આપ માર્ગદર્શન આપશો, વાત કરશો, તેમજ આપ આ વિડીયોને આપના અન્ય સોશિયલ મીડિયા માધ્યમથી શેર કરશો, જેથી આ યોજના અંતર્ગત જે મળવાપાત્ર લાભો છે તે બાબતથી અન્ય વિદ્યાર્થીઓ પણ, વાલીઓ પણ વાકેફ થઈ શકે અને પોતાના બાળક માટેનું ફોર્મ સમય મર્યાદામાં ભરી શકે. આભાર.